નસવાડી ટાઉનના સ્ટેટ હાઈવે રોડના ખાડા પૂરવામાં તંત્ર બુદ્ધિનું પ્રદર્શન કરતા જોવા મળ્યું હતું. ચોમાસાની ઋતુમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ, પુલ ક્ષતિગ્રસ્ત બન્યા છે. આ રસ્તા પુલનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા રાજ્યભરમાં યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. મુખ્યમંત્રીએ ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓને સત્વરે રિપેરિંગ કરીને પૂર્વવત કરવા આદેશ આપ્યા છે. તેવામાં નસવાડી ટાઉનમાં કોન્ટ્રાક્ટર દ્વારા રોડના ખાડા પૂરવાનું ચાલી રહ્યું છે. તેમાં માટીવાળા મટીરિયલમાં સિમેન્ટ નાખી ખાડા પૂરવામાં આવી રહ્યા છે, જેને લઈને ખાડા પૂરવાની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આ મામલે સ્થળ ઉપર હાજર કર્મચારી કંઈ બોલવા તૈયાર પણ નથી.
આજરોજ નસવાડી તાલુકામાં અને નસવાડી ટાઉનની અંદર જે રોડ ઉપર ખાડા પડ્યા છે તેની ઉપર પેચવર્ક કરવામાં આવેલું છે. તે પેચવર્ક જે કરવામાં આવેલું છે અને ખાડા પૂરવામાં આવેલા છે તે તદ્દન હલકી ગુણવત્તાનો મટીરિયલ વાપરી અને તેનું પેચવર્ક કરવામાં આવેલું છે. સરકાર દ્વારા અને એન્જિનિયરો દ્વારા જે મટીરિયલ નક્કી કરવામાં આવે છે, જેની અંદર સિમેન્ટ હોય છે, રેતી હોય છે, કપચી હોય છે ને એનું થ્રીમિક્સ કરીને પછી એનું પુરાણ કરવાનું કે જેથી ખાડા તાત્કાલિક ધોરણે પૂરાઈ જાય ને કામ સારું થાય. પણ અધિકારીઓની સૂઝબૂઝ વગર એમને બુદ્ધિનું પ્રદર્શન કરેલું છે એવું કહીશ મેં કે તેમને જે હાલમાં જે ખાડા પૂરેલા છે તે બિલકુલ હલકી ગુણવત્તાના મટીરિયલથી પૂરેલા છે ને તે ખાડાઓ આ વરસાદ પડશે તો એની અંદર ટકવાના નથી ને તાત્કાલિક ધોરણે તૂટી જશે. એટલે જે પણ કામ કરવામાં આવેલું છે તે બિલકુલ હલકી કક્ષાનું અને હલકી ગુણવત્તાનું કરવામાં આવેલું છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.